Amod Jambusar road પર નદીના પાણી ફરી વળ્યા છે. ઢાઢર નદીના પાણીના પ્રવાહથી બાઇક ચાલક તણાયો છે. ભારે જહેમત બાદ બાઇક ચાલક હેમખેમ બચ્યો હતો. ઢાઢર નદીના પાણી મુખ્ય માર્ગ ઉપર ફરી વળ્યા હતા. તો આમોદ જંબુસર રોડ ઉપર ઢાઢર નદીના પાણીના વહેણમાં બાઇક ચાલક તણાયો હતો. હેમખેમ આ બાઇક ચાલક બચ્યો છે. આમોદ જંબુસર વચ્ચે ઢાઢર નદીના પાણી મુખ્ય માર્ગ ઉપર ફરી વળ્યા હતા. જોખમી મુસાફરી કરતા બનાવો બની રહ્યા છે, ત્યારે જોખમી મુસાફરી ન કરવા વાહન ચાલકોને અનુરોધ. બાઇક ચાલકનો આબાદ બચાવ થયો છે. Sandesh News ના કેમેરામાં આ વિડીયો કેદ થયો છે. રફીક અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, ક્યારનો છે આ વિડીયો અને ખાસ કરીને કેટલો સમય લાગ્યો હતો બાઇક ચાલકને બચાવવામાં?
જી પ્રીતિ, આપણે વાત કરીએ તો આમોદ જંબુસર વચ્ચે વહેતી ઢાઢર નદી જે તેની ભયજનક સપાટી પર વહી રહી છે, ત્યારે ઢાઢર નદીના પાણી રોડ ઉપર ફરી વળ્યા હતા. એની અંદર પાણીનું વહેણ વધુ હતું, જેમાં બાઇક સવાર જોખમી મુસાફરી કરી રહ્યો હતો અને પાણીના વહેણમાં તણાયો હતો. પરંતુ હેમખેમ કરીને તેને પ્રયત્ન બાઇક સાથે પાણીના પ્રવાહમાંથી બાઇકને બહાર ખેંચી તો આબાદ બચાવ થયો હતો. વહેલી સવારથી જ 7-8 વાગ્યાના અરસામાં આ પાણીનું વહેણ રોડ ઉપર છે અને 8:30 વાગ્યાની આસપાસ ઘટના બની હતી. બાઇક ચાલકનો જેનો આબાદ બચાવ થયો છે. હાલ જંબુસરનું તંત્ર દ્વારા વાહન ચાલકોને અપીલ કરવામાં આવે છે કે આ રોડ ઉપર ચાલક મુસાફરી ન કરે એવી અપીલ કરવામાં આવી છે. જી.
આભાર રફીક તમામ વિગતો માટે.